જંબુસરમાં ગુજરાતના મુખ્યમંત્રી જાહેર સભા સંબોધવા આવ્યા, પણ સ્થાનિક મત વિસ્તારના ઉમેદવાર જ સભામાં ન આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જામનાર છે, ત્યારે ભાજપના ઉમેદવારને જીતાડવા માટે વિવિધ સ્થળોએ જાહેર સભાઓ થઈ રહી છે. જે જંબુસર ખાતે આમોદ જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં જાહેર સભા સંબોધવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા, પરંતુ લોકસભાના ભાજપના જ ઉમેદવાર મનસુખ વસાવા જાહેર સભામાં ન આવતા સમગ્ર જાહેર સભા વરરાજા વિનાની સભા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. તો બીજી તરફ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સતત છઠ્ઠી ટર્મ માટે ઉમેદવારી કરનાર મનસુખભાઈ વસાવાએ પાલેજમાં ચૂંટણી પ્રચાર સભા સંબોધી હતી, જે જાહેર સભામાં લોકોની પાંખી હાજરીના કારણે ખાલી ખુરશીઓ જોવા મળતા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને ગ્રામ્ય વિસ્તારમાં પ્રતિસાદ ન મળતો હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચ શહેરમાં પણ વિવિધ વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો ઉમેદવાર વિના જ પ્રચારે નીકળતા લોકો પણ પુકારી રહ્યા છે કે ઉમેદવાર પ્રચાર યાત્રામાં જ નથી દેખાતા તો ચૂંટણી જીત્યા બાદ દેખાશે તેની શું ગેરંટી છે? જે ભરૂચ શહેરમાં ઉમેદવાર વિનાની ચૂંટણી યાત્રા ભાજપને કેટલી ફળશે તે તો આવનારો દિવસ જ નક્કી કરશે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપ સંગઠનમાં અંદરો અંદર ડખાના કારણે પણ લોકસભાના ઉમેદવાર એકલા પડી ગયા હોય ત્યારે સતત 5 ટર્મથી ચૂંટાતા આવતા મનસુખભાઈ વસાવાને પરાજિત કરાવવા માટે જ સંગઠનના લોકો જ નિષ્ક્રિય થઈ ગયા હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. જેમ વિધાનસભામાં દુષ્યંત પટેલને રિપીટ ન કરવા આખું સંગઠન મેદાને ઉતર્યું હતું, તે જ રીતે લોકસભાની ચૂંટણીમાં પણ મનસુખ વસાવાને રિપીટ ન કરવા આખું સંગઠન વિરુદ્ધ હતું. છતાં પણ પ્રદેશ કક્ષાએથી સતત છઠ્ઠી ટર્મ માટે મનસુખભાઈ વસાવાને મેન્ડેટ આપતા જ ભાજપીઓ કામગીરીમાં નિષ્ક્રિય થઈ ગયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જો કે જંબુસરમાં સ્થાનિક ઉમેદવારના પ્રચાર અર્થે જાહેર સભા સંબોધવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા, પરંતુ આજ જાહેર સભામાં ઉમેદવાર જ ન ઉપસ્થિત રહેતા લોકોમાં અનેક કુતૂહલ સર્જાયું હતું. મુખ્યમંત્રીએ મીડિયા સમક્ષ શું આપ્યું નિવેદન તેની ઉપર નજર કરીશું.
જે રીતે સભાઓ કાર્યકર્તા દ્વારા ઘર ઘર સંપર્ક વ્યાપક પ્રમાણમાં કરી રહી છે, પ્રજાનો ખૂબ ઉત્સાહ, નરેન્દ્રભાઈને ફરી વખત વડાપ્રધાન બનાવવા થનગનાટ, એમના ઉપરનો જે ભરોસો જે રીતે મળી રહ્યો છે, અમને પૂર્ણ શ્રદ્ધા છે ગુજરાતની 26 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે.